સુદામા ભગવાન કૃષ્ણનો બાળપણનો મિત્ર હતો. બંનેએ સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે અભ્યાસ કર્યો હતો. કૃષ્ણ પછી દ્વારકાના રાજા બન્યા, જ્યારે સુદામા એક ગરીબ બ્રાહ્મણ તરીકે સાદું જીવન જીવતા હતા. સુદામાની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી અને તેમની પત્નીએ તેમને કૃષ્ણ પાસે મદદ માટે જવાનું સૂચન કર્યું. સુદામાએ કૃષ્ણને ભેટ આપવા માટે થોડા મુઠ્ઠીભર પોહા લીધા, જે તેમની પાસે એકમાત્ર વસ્તુ હતી. દ્વારકા પહોંચ્યા પછી સુદામાને શરમ લાગી કે આટલી સામાન્ય ભેટ તે કૃષ્ણને કેવી રીતે આપે. પરંતુ ભગવાન કૃષ્ણએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને પોહા જોઈને આનંદથી ખાધા. કૃષ્ણને સુદામાની નિષ્ઠા અને ભક્તિની ખબર હતી અને તેમણે તેમના હૃદયની લાગણીને મહત્વ આપ્યું, ભેટની કિંમતને નહીં. સુદામાએ કૃષ્ણ પાસે કંઈ માગ્યું નહીં, પરંતુ જ્યારે તે ઘરે પરત ફર્યા ત્યારે તેમનું ઝૂંપડું એક ભવ્ય મહેલમાં બદલાઈ ગયું અને તેમનો પરિવાર સુખ અને સમૃદ્ધિમાં જીવતો હતો. આ ભગવાન કૃષ્ણની કૃપા હતી, જેમણે સુદામાની નિષ્કપટ ભક્તિનું ફળ આપ્યું. મિત્રો, આ વાર્તા શીખવે છે કે ભગવાનની ભક્તિ શ્રદ્ધા અને પ્રેમ જુએ છે, નહીં કે શું ભેટ આપે છે. સાચી ભક્તિ અને નિષ્કપટ હૃદયથી ભગવાન હંમેશા ભક્તની ઈચ્છાઓ પૂર્ણ કરે છે.